બહુ શરમાય છે પૂરો, હે ને? અને એમ તો
આદિવાસી નો સ્પેશિયલ તહેવાર કહેવાય.
તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર. અને આજે છે હોળી, તો તમને બધાને હોળીની હાર્દિક શુભકામના. અને તમે આ વ્લોગ જોતા હશો ત્યારે ધૂળેટી થઈ જશે, તમને ધૂળેટીની બી હાર્દિક શુભકામના. અને આ અમારી બાજુ ચાલે છે અત્યારે ફૂલ મેળાનો, ભંગરિયાનો માહોલ. અને આ રહ્યો અમારે ગણ્યો. કેવું ખોર જવા ગયેલા?
હોળીની હાર્દિક શુભકામનાઓ.
હા, આ ગણ્યો બી હાર્દિક શુભકામના આપે છે. દરેક અમારે બોલવા ધૂળેટીની હો કે તે કેવું ખોર જવા કે નહીં આપણે?
અને ધૂળેટીની હો. ઘર જવા ને.
હા, ગીરના મેળા આવે છે તે ખોર હું, બરાબર ને?
હા.
આપણા ભંગરીના મેળા અત્યારે ફૂલ ચાલે છે.
આપણો આદિવાસી નો સ્પેશિયલ તહેવાર કહેવાય.
સ્પેશિયલ કહેવાય, સાચી વાત.
તે
બધાને અલગ અલગ વિસ્તારમાં બધાને અલગ અલગ એ હોય તહેવાર ખાસ હોય, અને અમારી બાજુ છે હોળી ખાસ તહેવાર, બરાબર ને?
હવ.
હોળી અમારા ધામધૂમથી ઉજવાય છે, બરાબર ને?
5 દાડા ચાલે, 5.
5 દાડા. પછી આ બધા ભોંગરિયાના મેળા, હવે 16 તારીખે પાછો આપણે ગીરનો મેળો આવે, વર્લ્ડ ફેમસ ગીરનો મેળો. 12મામાં ભણતા હોય એ વિદ્યાર્થીઓને ખબર હશે કે ગીરનો મેળો કઈ ઉજવાય છે. પછી આ બાજુ દાહોદ બાજુ બી બહુ ધામધૂમથી ઉજવાય છે. એમાં કંઈ પેલો ગોળ ગધેડાનો મેળો કે તે ઉજવાય છે, બરાબર ને? તો હોળીની તમે ફૂલ મોજ કરો, બધાને કલર લગાવો અને કલર બદલે એમથી દૂર રહો, બરાબર ને? એમ તો અત્યારે આવી ગયો છું ઘરે ગણ્યાના ત્યાંથી. તો આજે તો બધાને ઉપવાસ છે, તો બધા ઉપવાસ કરે છે અને મારથી ભૂખ વેઠાતી નહીં, તો મેં ખાવા બેસી ગયો. અને આ મારી માટે સ્પેશિયલ ખાવાનું બનાવ્યું છે, તો ખાઈ લઈએ, બરાબર બરોબર છે. અને હવે ખાઈ લઈએ, શાક અને રોટલો બનાવેલો છે, તો ખાઈ લઈએ અને પછી આગળ શું કરીએ એ તમને બતાવીએ. અને આ કંઈ અમારે હોળીની તૈયારી ચાલે છે, ઢેબરા બને છે. કેમ કે ઢેબરા અમારે ઢેબરાને બનાવ્યા વગર અમારે તહેવાર નહીં જાય એમ. ઢેબરા તો બનાવવા પડે, તે કઈ તહેવાર એવું લાગે. અને ઢેબરા વેબરા બને છે, હજુ ભજીયાન પૂડી ને એવું બધું બનાવવાનું બાકી જ છે. તો બને એટલે હોળીમાં જઈને પૂજા પૂજા કરીને પછી ખાસ વાત, કેમ કે બધાના ઉપવાસ બી છે. એન્ડ મારે તો ઉપવાસ નહીં, આપણે કેવું ખાવાવાળા માણસ એટલે આપણે ઉપવાસ બપવાસ ઓછું એટલે કરતા જ નહીં. હવે ક્યારે કરેલું તે મને બી ખુદને બી નહીં યાદ. તો ગાઈસ, તો અત્યારે આવી ગયા છે અને આ અમારા કાકા. તો રાઠવા. મસ્ત ને? અને આ હોળી જોવા આવ્યા છે અમે. તો જોઈ શકો છો આ હોળીનો માહોલ અમારે.
આદિવાસી.
આદિવાસી એટલે આમ તો બધાની હોળી કહેવાય. આદિવાસી આપણે બહુ ધામધૂમથી ઉજવાય એમ કે ને તો આપણી બાજુની હોળી, બરાબર ને? ભંગુરિયાના મેળા ને એમ બધું. અને આ બધું જો જોઈ શકો છો, આ હોળી હળગે છે અને બધા પૂજા કરવા બેસી ગયા છે. અને આ ટાઈપનો કોઈક વડોદરાનો માહોલ છે. અને હું કે વિનાયક, અને આ વિનાયક અમારે, બોલો બોલો યાર, કેમ એટલું બહુ શરમાય છે પૂરો, હે ને? અને એમ તો બહુ વ્લોગર બ્લોગર એમ કહીને મોં પાડતો ફરે છે. હા, વ્લોગર છે. તો અમે આવ્યા છે હોળી જોવા, તો જોઈ શકો છો. અને આ બહુ આમ આ વાયર બળી જવાનો છે આજે એવું લાગે મને. લાઈટો બાઈટો બધી જતી રહેવાની છે, બરાબર? તે શું કહો?
રક્ષુ રાઠવા.
અને અમારે રક્ષુ રાઠવા, રક્ષુ રાઠવા હેલો કહીશ એમ કહી દે. અને જોઈ શકો છો આપણા વડોદરાની હોળીનો માહોલ બસ. તો પછી આગળ હું કરીએ તમને બસ.
હા, રાતા ને તું મેં ચાર ચાર જણ ને વે તું વે તને ચલાવ આપી દી તું મેં હરસું બધા.
એ દિવસ આવ્યો બહાર આવ્યો.
લા પેલો કઈ તો ઓલા ફટાકડા.